અને સ્પેસિફિક જીનેટિક તપાસ છે જેનાથી એનું કન્ફર્મેશન થતું હોય છે.
એના પ્રકારો છે. સો એક જ બીમારી નથી એમ કહી શકાય, પણ એસએમએ ઝીરોથી લઈને એસએમએ ફોર સુધીનું એનું ગ્રેડિંગ થતું હોય છે. અને મૃત્યુનું કારણ હોય છે અ, શ્વાસના મસલોની વીકનેસ અને એની ઉપરાંત થતું ઇન્ફેક્શન. દરેક વીકનેસ એસએમએ હોય એવું જરૂરી નથી. એકચ્યુઅલ બેઝિસ છે એનું એસએમએન પ્રોટીનની ડિફેક્ટ, કે આ કટિંગ એજ ટેકનોલોજી છે, આ ન્યૂ મોડર્ન બાયોટેકનોલોજીને આભારી છે. બોમ્બેમાં પણ જે હિન્દુજા હોસ્પિટલ છે, જ્યાં આ પ્રકારના કેસ અને આ પ્રકારની ટ્રીટમેન્ટ થયેલી છે. એમાં ભારતમાં અત્યારે લાઇસન્સ સાથે એક જ દવા અવેલેબલ છે.
દર લગભગ છ હજાર જન્મએ એક બાળકને એસએમએ થતું હોય છે. નવ દંપતીએ છે પોતપોતાના એસએમએનું જેનેટિક ટેસ્ટિંગ કરાવવું જોઈએ અને જે પ્રમાણે જન્મ કુંડળી મેળવે છે એમાં હવે જીનેટિક કુંડળી મેળવવાનું થશે. આશરે સોળ કરોડની આસપાસ છે. અમેરિકામાં અવેલેબલ છે અને આપણે સૌ પ્રથમવાર ગુજરાતમાં એને એસએમએ Gene Therapy આપવામાં આવી છે. નાના મોટા બધા લોકોએ ભેગા થઈ અને સહકારથી મળીને જે પણ થઈ શકે બધી બધાએ મદદ કરી અને ભેગા કર્યા છે. લગભગ છ થી સાત કરોડ રૂપિયાની માફી સરકારશ્રીએ પણ આપેલી છે, એટલે જેમાં જિંદગીનું પણ જોખમ હોય છે. સ્ટાન્ડર્ડ ઓફ કેર પ્રમાણે એમ ચાલુ કરવામાં આવતી એસએમએના હતા, ઇન્ક્લુડિંગ Gene Therapy. આના માટે ઘણી બધી પ્રોસેસની જરૂર છે, કારણ કે આ કોઈ Gene Therapy છે, ઇન્ડિયામાં એપ્રુવ નથી કે અવેલેબલ નથી. શ્વાસની તકલીફ પડતી હતી, હવે ઇન્ફ્યુઝન આપ્યા પછી બાળક સ્ટેબલ છે.
આપણે ત્યાં તમામ પ્રકારની સારવાર થઈ રહી છે, પરંતુ તોય ભારતમાં અને ગુજરાતમાં પણ ઘણી ટ્રીટમેન્ટ એવી છે જે સામાન્ય માણસની પહોંચની બહાર હોય છે. તમને યાદ છે, આજથી લગભગ ચારેક વર્ષ પહેલા ધૈર્યરાજસિંહ રાઠોડને એસએમએ નામની દુર્લભ પ્રકારની બીમારી થઈ હતી અને તેને બચાવવા માટે આખા ગુજરાતે માનવતા બતાવીને સોળ કરોડ રૂપિયા ભેગા કર્યા હતા અને એમ તેનો જીવ બચી ગયો હતો. હવે હિંમતનગરના મુસ્લિમ પરિવારના વીસ મહિનાના બાળકનો જીવ બચાવવા ગુજરાતીઓએ ફરી એકવાર દિલ ખોલીને મદદ કરી છે. હિંમતનગરના મુસ્લિમ પરિવારનું વીસ મહિનાનો બાળક આ દુર્લભ બીમારીથી ગ્રસ્ત હતો. આ કિસ્સામાં પણ સમાજના તમામ વર્ગના લોકોએ પોતાની નાની મોટી મદદ થકી રૂપિયા સોળ કરોડની રકમ ભેગી કરી આપી, જેને કારણે અમેરિકાથી કોલ્ડ ચેઇન બનાવીને બોતેર કલાકમાં ઇન્જેક્શન ગુજરાત મંગાવવામાં આવ્યું. ડોક્ટરોનું કહેવું છે કે દર ચાલીસમાંથી એક વ્યક્તિમાં એસએમએ નામના બીમારીનો જીન્સ હોય છે. આ કિસ્સામાં એવા દંપતી ભેગા થાય કે જે બંનેમાં આ બીમારીના જીન્સ હોય તો તેમને જે સંતાન થાય તેને આ રોગ થવાની શક્યતા પચીસ ટકા હોય છે. ગુજરાતમાં આ પ્રકારની જીન થેરાપીથી સારવાર પ્રથમવાર થઈ છે.
જે ગુજરાત માટે પણ ગર્વની વાત છે. ત્યારે આ દુર્લભ ગણાતી એસએમએ નામની બીમારી શું છે અને તેને કેવી રીતે અટકાવી શકાય, તેની સારવાર શું છે, તેની સંપૂર્ણ વિગતો હેલ્થ ગ્રંથના નિષ્ણાત ડોક્ટર પાસેથી જ વિસ્તારથી સમજીએ.
આ છે જીનેટિક રોગ છે, જેને Spinal Muscular Atrophy કહેવામાં આવે છે. અને એમાં જો સાદી ભાષામાં કહું તો આપણે મગજમાંથી જ્ઞાનતંતુ નીકળી અને કરોડરજ્જુમાં જાય અને ત્યાંથી નસો દ્વારા હાથ પગના સ્નાયુને હલનચલન કરાવે. હવે ત્યાં આગળ જે કરોડરજ્જુમાં જે નસ નીકળે ત્યાં આગળ એસએમએન કરીને જે પ્રોટીન છે એ એનું કનેક્ટિંગ લિંક છે. જો એ ન બને તો મગજમાંથી હાથ પગને હલાવવાનો જે મેસેજ છે એ મળતો નથી. એટલે એ ઉણપને કારણે જે થાય તો બાળકનું મગજ એકદમ સતેજ હોય છે, પરંતુ એને હાથ પગ હલાવવામાં, શ્વાસ લેવામાં તકલીફ પડે છે અને જેમ ઉંમર વધતી જાય તેમાં વીકનેસ વધતી જાય. એસએમએનના જે અલગ અલગ પ્રકાર છે, કેટલું પ્રોટીન છે એ પ્રમાણે, તો એસએમએ વન જે આપણું બાળક છે એને હતું, એમાં બાળક સામાન્ય રીતે જન્મે ત્યારે નોર્મલ હોય છે અને ધીરે ધીરે બે ત્રણ મહિના થાય એટલે એને વીકનેસ વધે, હાથ પગ હલાવવામાં તકલીફ પડે, શ્વાસ લેવામાં તકલીફ પડે અને જો એની પૂરતી કાળજી ન રાખવામાં આવે તો ધીરે ધીરે રોગ વધતા વધતા સામાન્ય રીતે છથી બાર મહિનાની અંદર બાળકનું મૃત્યુ થાય છે. એના અલગ અલગ પ્રકાર છે, ધારો કે એસએમએ ઝીરો બાળક જન્મ ફેરી એક્સપાયર થઈ જાય છે અને ટુ થ્રી ફોર જેમ એસ એ પ્રોટીન વધે તેમ બાળકની મોબિલિટી અને મુવમેન્ટ વધતી હોય છે. તો એનું મુખ્ય છે ક્લિનિકલ ડાયગ્નોસિસ છે, એટલે કોઈ પણ બાળક જેને વીકનેસ વધતી હોય, હાથ પગ હલાવવામાં તકલીફ પડતી હોય, હાથ પગ ઢીલા રહેતા હોય, શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય, તો આ જે કોમ્બિનેશન છે એમાં શરૂઆતમાં બાળકનું નોર્મલ હોય જન્મ ફેરી અને ધીરે ધીરે વીકનેસ વધતી હોય તો એનું આ ક્લિનિકલ હોઈ શકે. અને ડાયગ્નોસિસ માટે અમુક બ્લડ ટેસ્ટ છે, નસની તપાસ જેને એનસીવી અને ઈએમજી કહીએ છીએ તે હોય છે, અને સ્પેસિફિક જીનેટિક તપાસ છે જેનાથી એનું કન્ફર્મેશન થતું હોય છે.
સો એસએમએ નંબર વન એના પ્રકારો છે. સો એક જ બીમારી નથી એમ કહી શકાય, પણ એસએમએ ઝીરોથી લઈને એસએમએ ફોર સુધીનું એનું ગ્રેડિંગ થતું હોય છે. સેમ જ જીનેટિક ડિફેક્ટથી આ બધા જ પ્રકારો થતા હોય છે. જે સૌથી કોમન છે પણ જે સૌથી ખતરનાક છે એ એસએમએ ઝીરો કે વન કહી શકાય. S M A one is the commonest. એટલે એસએમએ વનના મેક્સિમમ પેશન્ટ્સ આવતા હોય છે. એસએમએ વન છે એ આવું જ બે ત્રણ મહિના પછી જ્યારે મા બાપને ખ્યાલ આવે કે ડૉક્ટરને ખ્યાલ આવે કે એના પગમાં વીકનેસ છે અથવા તો પહેલાં જેટલી તાકાત હતી એ હવે દેખાતી નથી, તો એ વખતે પેશન્ટ્સ ધ્યાનમાં આવે છે, એનું ક્લિનિકલ એક્ઝામિનેશન થાય અને પછી ટેસ્ટ દ્વારા કન્ફર્મેશન થાય. અનફોર્ચ્યુનેટલી એ બાળકો નવથી બાર મહિને જનરલી મૃત્યુ પામે છે અને મૃત્યુનું કારણ હોય છે શ્વાસના મસલોની વીકનેસ અને એની ઉપરાંત થતું ઇન્ફેક્શન. એસએમએ ટુ, થ્રી, ફોરના પણ પેશન્ટ્સ હોય છે. એસએમએ ટુના પેશન્ટ્સ બેસી શકે છે પણ ચાલી નથી શકતા.
એસએમએ થ્રીના પેશન્ટ્સ ચાલી શકે છે, પણ સીડી ચડવામાં, દોડવામાં તકલીફ થાય અને એસએમએ ફોરમાં એનાથી પણ ઓછી મુશ્કેલી નડતી હોય છે. રાઈટ, સો જેમ સમય બદલાયો છે, મેડિસિન અથવા તો મેડિકલ સાયન્સ જેમ આગળ આવી રહ્યું છે અને બાયોટેકનોલોજીની આ બધા આવિષ્કાર, જે કટિંગ એજ ટેકનોલોજી છે, એ હવે અવેલેબલ થઈ છે, એટલે અમારે પણ એઝ ડૉક્ટર્સ મોડર્ન થવું પડે છે, અપ ટુ ડેટ રહેવું પડે છે અને આ એનું એક્ઝામ્પલ છે. So same way I would say કે પેરેન્ટ્સે બી એટલું અવેર અને અપ ટુ ડેટ રહેવું જોઈએ. સો આપણા બાળકને પહેલા વર્ષમાં કંઈ પણ મુશ્કેલી આવે તો પહેલાં તો તમે બાળકોના ડૉક્ટર પાસે જશો, એની ચર્ચા કરશો. ઘણા બધા પ્રોબ્લેમ સામાન્ય રીતે ક્યોર થઈ જતા હોય છે, એટલે દરેક વીકનેસ એસએમએ હોય એવું જરૂરી નથી, પણ બીજો કોઈ રોગ છે તો એના માટે ચોક્કસ ડૉક્ટર ડૉક્ટરને મળવું જોઈએ અને એ માર્ગદર્શન આપે એ પ્રમાણે આગળ વધવું જોઈએ. હવે સારી વાત એ છે કે આવા જીનેટિક ટેસ્ટ ગુજરાતમાં, ઇન્ડિયામાં ઇઝીલી બ્લડમાંથી થઈ શકે છે, બ્લડમાંથી ડીએનએ કાઢીને થઈ શકે છે અને પ્રમાણમાં ઓછી કિંમત અને જલ્દીથી એના રિપોર્ટ્સ આવતા હોય છે. સો ઘણો બધો સમય તમારે રાહ જોવાની જરૂર નથી રહેતી અને જો ડાયગ્નોસિસ થઈ જાય, જો વહેલા ડાયગ્નોસિસ થાય તો એના ટ્રીટમેન્ટ ઓપ્શન્સ અમારા જેવા સ્પેશિયલિસ્ટ સાથે ડિસ્કસ કરીને આપ પછી નક્કી કરી શકો છો કે એની ટ્રીટમેન્ટ કેવી રીતે આગળ વધારવી. એસએમએનું એકચ્યુઅલ બેઝિસ છે એનું એસએમએન પ્રોટીનની ડિફેક્ટ, એટલે એસએમએન પ્રોટીન એટલે સર્વાઈવલ મોટર ન્યુરોન. એ જે અંદર બોડીના જે આ મોટર ન્યુરોન્સના જે કેન્દ્રો છે એના સર્વાઈવલ માટે જરૂરી છે. હવે એ તમારું જન્મ વખતે હોય પ્રોટીન, પણ પછી ધીરે ધીરે બનતું ના રહે, રિન્યૂ ના થતું રહે, તો એ સેલ્સ ધીરે ધીરે ખતમ થતા રહે છે અને એના લીધે વીકનેસ વધતી રહે છે. વીકનેસ ટ્રાવેલ થાય છે, એટલે પહેલાં પગથી ચાલુ થાય, બરાબર? તમને ખ્યાલ આવે કે આ બાળક પગ એના પલંગ પરથી કે ગાદલા પરથી ઊંચા નથી કરી રહ્યો. પછી ધીરે ધીરે તમને ખ્યાલ આવે કે શ્વાસના મસલ્સ, હાથના મસલ્સ, ઇવન ગળવાના મસલ્સ અને ખાંસી ખાવા માટે જે પ્રોટેક્ટિવ રિફ્લેક્સ કહેવાય ગળાના મસલ્સ, એને પણ અફેક્ટ કરતું જાય. એટલે શું થાય કે બાળકને ગળવામાં તકલીફ થાય, વારંવાર ઇન્ફેક્શન થાય અને એ ઇન્ફેક્શન થાય અને ઓલરેડી વીક મસલ્સ હોય તમારા શ્વાસના, તો એના લીધે આ મૃત્યુ થતી હોય છે. સો મેં જેમ કીધું એમ કે આ કટિંગ એજ ટેકનોલોજી છે, આ ન્યૂ મોડર્ન બાયોટેકનોલોજીને આભારી છે. So this is gene therapy. આમાં એક વાયરલ વેક્ટર હોય છે. સો એ વાયરલ વેક્ટર ઉપર જે ડેફિશિયન્ટ ડીએનએનો પાર્ટ છે, જે એસએમએન જીનનો, એ એની સાથે એને પહેરાવી દેવામાં આવે છે. વાયરલ વેક્ટરને તમે ઇન્ટ્રાવીનસ એટલે બ્લડમાં તમે ઇન્જેક્ટ કરો છો. ઇન્જેક્ટ કરે ત્યારે એ શરીરના આ બધા સેલ્સમાં જાય, ત્યાં એ તમારા હ્યુમન જીએન હ્યુમન જે જીન છે, હ્યુમન ડીએનએ છે, એની સાથે આ અંદર મોકલેલું ડીએનએ એની સાથે બેસી જાય અને પછી એ જે પ્રોટીનને પછી પ્રોડક્શન કરવાનું છે. એટલે એક તમને ફેક્ટરીનો એમ સમજો કે ભાઈ આ તમારે રૂપિયાની નોટો છાપવાની છે, તો એનું જે ટેમ્પલેટ મળી ગયું, પછી એ પરફેક્ટ થઈ ગયું તો પછી એ નોટો તમે છાપતા રહો. તો એ જ રીતે એ પ્રોટીન પણ પછી બનતું રહે, એ પ્રોટીન પાછું શરીરને મળતું રહે એટલે પાછા મસલ સ્ટ્રોંગ થાય અને બાળક ઇમ્પ્રૂવ થતું જાય. સો એસએમએ જેમ વાત થઈ એમ કે એનો carrier rate one in forty છે, એટલે બહુ જ કોમન કહેવાય Genetic Disease માટે. અને આવા કેરિયર્સ ભેગા થાય તો પછી એ ડિઝીઝ પણ થાય બાળકોમાં. એટલે અગેન રેર ડિઝીઝમાં one of the common disease છે. એટલે one in four thousand, one in six thousand બાળકો લાઈવ બર્થ જે થાય કોઈ પણ આખી દુનિયામાં, તો ત્યાં આગળ આ ડિઝીઝ થાય છે, એસએમએના બાળકો જન્મે છે. એકવાર જો બાળકો જન્મે તો એના ઓપ્શન્સ શું છે? તો એક તો there is એક સ્ટાન્ડર્ડ ઓફ કેર છે કે ભાઈ બાળકને ડિઝીઝ આવ્યો છે, પણ આપણે એને પહેલેથી જ કઈ રીતે એને ટ્રીટમેન્ટ કરવી, જે આ બાળકના કેસમાં બી આપણે જોયું કે પહેલેથી એ ટ્રીટમેન્ટ મળી એને તો એની અત્યાર સુધીની તબિયત સારી રહી, એના મસલ્સ અને એની ઇન જનરલ જે આખી હેલ્થ છે એ સારી રહી, તો આ ઇન્જેક્શન આપવાથી એને વધારે ફાયદો થશે. તો એ સ્ટાન્ડર્ડ ઓફ કેર ફોલો કરવા જરૂરી છે. રૂટીન વેક્સિન્સ આપવી, એનો ડાયટ સારો રહે, એ બધું જ ધ્યાન રાખવું જરૂરી છે. હવે જે ટ્રીટમેન્ટ ઓપ્શન્સ છે એમાં ભારતમાં અત્યારે લાઇસન્સ સાથે એક જ દવા અવેલેબલ છે, જે ઓરલ ફોર્મમાં અવેલેબલ છે, એટલે એનું સિરપ આવે, એ પણ કોસ્ટલી છે, રોજ લેવું પડે છે અને આખી જિંદગી તમારે લયા કરવું પડે. સો આજ આ કેસમાં અમારા માટે આ પહેલો અનુભવ હતો, સમગ્ર ગુજરાત માટે આ પહેલો અનુભવ છે એસએમએમાં Gene Therapy મેળવવાનો. તો અમે એક્સાઇટેડ હતા, પણ સામે અમારે શ્યોર કરવું હતું કે અમે બેસ્ટ રીતે આ ટ્રીટમેન્ટ એ પેશન્ટને અવેલેબલ કરીએ. સો અમારો તમામ સ્ટાફ આ મોટા દિવસ માટે રેડી હતો, પણ એ પહેલાં ઘણા મહિનાઓ પહેલાં એની ટ્રેનિંગ ચાલુ થઈ ગઈ હતી. સો અમે કંપની તરફથી એની ટ્રેનિંગ લીધી હતી, લગભગ બેથી ત્રણ વાર ટ્રેનિંગ મેળવી હતી, જેથી અમે સમજી શકીએ કે આ ઇન્ફ્યુઝન પ્રિપેર કરવું, કેવી રીતે આપવું, એ બધું જ કર્યું હતું. અમે બોમ્બેમાં પણ જે હિન્દુજા હોસ્પિટલ છે, જ્યાં આ પ્રકારના કેસ અને આ પ્રકારની ટ્રીટમેન્ટ થયેલી છે, તો એમના પણ સંપર્કમાં રહીને અમે શું ધ્યાન રાખવી, શું દવા પહેલેથી આપવી, જેમ કે એક સ્ટીરોઇડની ટ્રીટમેન્ટ આપવી પડે છે, ક્યાં સુધી આપવી, અને મેઇન તો આ દવા મળી ગયા પછી પણ જે ચોવીસ અડતાલીસ કલાક એનું આઈસીયુમાં જે મોનિટરિંગ કરવાનું છે, તો એ તમામ અમારો સ્ટાફ રેડી હતો અને આ ટીમ વર્કથી અમે આ રિઝલ્ટ મેળવી શક્યા છીએ.
એટલે આ રેર ડિઝીઝ છે, પરંતુ દર લગભગ છ હજાર જન્મએ એક બાળકને એસએમએ થતું હોય છે. એટલે જેમ મારા મિત્ર ડૉક્ટર સિદ્ધાર્થભાઈએ કીધું એ પ્રમાણે દર દિવસે ભારતમાં આઠ બાળક એસએમએથી જન્મે છે. આજની તારીખમાં ભારતમાં આની કોઈ જડમૂળથી મટી શકે તેવો કોઈ ઈલાજ ન હતો. આપણે ત્યાં સ્ટાન્ડર્ડ ઓફ કેર પ્રમાણે બાળકને જે સપોર્ટ કરવો પડે, physiotherapy, nutrition, respiratory, neurological support એ કરીએ છીએ અને એનાથી બાળકને જેટલો સપોર્ટ થાય કરતા હતા. હવે Gene Therapy જે અવેલેબલ છે, જે આ બાળકને આપવામાં આવ્યું તે અવેલેબલ છે, તે અમેરિકામાં અવેલેબલ છે અને આપણે સૌ પ્રથમવાર ગુજરાતમાં એને એસએમની Gene Therapy આપવામાં આવી છે. અને આ જે Gene Therapy છે એનો ખર્ચો આશરે સોળ કરોડની આસપાસ છે. એ સિંગલ ઇન્જેક્શન છે અને એનાથી બાળક ચોક્કસ જે મરવાનું તો મરતું નથી અને એમાં સુધારો થાય છે અને લગભગ સાઠથી એંશી ટકા સુધારો થઈ શકે, એટલે બાળક બેસતું થાય, પકડીને ચાલતું થાય, એવું થતું હોય છે. આની અસર છે કે સારી વસ્તુ છે કે જિંદગીમાં એક જ વાર ઇન્જેક્શન આપવાનું હોય છે અને એની અસર આખી જિંદગી રહે છે. આપણને મહત્તમ જે સુધારો છે લગભગ ત્રણ મહિનામાં જોવા મળતો હોય છે અને પછી બાળકના વિકાસ પ્રમાણે એમાં સુધારો થતો રહે છે. એટલે સુધારો થાય, હંડ્રેડ પર્સન્ટ નોર્મલ ના થાય, પરંતુ આનાથી આ સુધારો ચોક્કસ થઈ જાય છે. કોઈ પણ વસ્તુ એના રિસ્ક સાથે આવે છે, તો Gene Therapy છે તો એમાં પહેલાં આપતા પહેલાં આપણે હંમેશા જોવાનું હોય છે કે બાળકના લોહીમાં એના કોઈ સ્પેસિફિક વેક્ટર નથી અને એમાં લીવર, હૃદય પર અને રક્તકણો પર એની ખૂબ જ આડઅસર ગંભીર થઈ શકતી હોય છે અને જેમાં જિંદગીનું પણ જોખમ હોય છે. એટલે એના ટેસ્ટ પહેલાં કરવામાં આવે છે, ટ્રીટમેન્ટ દરમિયાન અને ત્રણ મહિના સુધી એને સ્ટીરોઇડ આપવામાં આવે છે અને આના જે ઇન્ફ્યુઝન આપણે છે આઈસીયુમાં, ન્યુરો આઈસીયુમાં આપવામાં આવે છે, કારણ કે જો કદાચ બાળકને તકલીફ થાય તો એને બેકઅપની જરૂર પડે. પણ એટલે સાઈડ ઇફેક્ટ્સમાં ખાસ કરીને લીવર, રક્તની તકલીફ એટલે પ્લેટલેટની તકલીફમાં રક્તસ્રાવ થાય તે અને હૃદય પર સોજો, એ પ્રકારની ગંભીર આડઅસર થઈ શકે છે, જેનું પ્રમાણ લગભગ એકથી બે ટકા હોય છે.
આ બાળક છે ત્રણ મહિનાની ઉંમર આપણી પાસે આવ્યું હતું અને એનું ડાયગ્નોસ કર્યું. લગભગ પાંચ દિવસમાં રિપોર્ટ આવી ગયા એ પ્રમાણે એનું ડાયગ્નોસ થયું હતું અને એમને સંપૂર્ણ સારવાર જે સ્ટાન્ડર્ડ ઓફ કેર પ્રમાણે એની ચાલુ કરવામાં આવી હતી એસએમએના. અને એમને બધા જે ઓપ્શન્સ આપવામાં આવ્યા હતા, ઇન્ક્લુડિંગ Gene Therapy. અને ફેમિલીએ વિચાર્યું, એનું પ્લાનિંગ, ફાઇનાન્શિયલ કલેક્શન, બધી જે રજાઓ લેવી પડે, જે પરમિટ્સ લેવી પડે, એ બધું થતાં લગભગ બીજું એક વર્ષ નીકળી ગયું. એટલે બાળક લગભગ જ્યારે વીસ મહિનાનું થયું ત્યારે આપણે તેર ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે એને ઇન્ફ્યુઝન આપવામાં આવ્યું છે અને બાળકને ઇન્ફ્યુઝન દરમિયાન કોઈ સાઇડ ઇફેક્ટ થઈ નથી. ચોવીસ કલાક આપણે આઈસીયુમાં રાખી અને બાળક સારું હતું એટલે એમને ઘરે રજા આપેલી છે અને નેક્સ્ટ ત્રણ મહિના માટે એનું સઘન મોનિટરિંગ ચાલુ રહેશે. બહુ સારા સમાચાર એ છે કે ગુજરાતમાં પહેલીવાર એસએમએ નું જે Gene Therapy છે એ આપવામાં આવ્યું છે અને આપણા આરઆઈસીના એક જૂના પેશન્ટ ધૈર્યરાજ કરીને હતા, જેમને ચાર વર્ષ પહેલાં હિન્દુજામાં આ ઇન્જેક્શન આપવામાં આવ્યું હતું. આના માટે ઘણી બધી પ્રોસેસની જરૂર છે, કારણ કે આ એક તો Gene Therapy છે, ઇન્ડિયામાં એપ્રુવ નથી કે અવેલેબલ નથી, તો એના માટે જે સરકારશ્રીની, હેલ્થ ડિપાર્ટમેન્ટની એ બધી મંજૂરી લેવી પડે છે, એનું ઇમ્પોર્ટ કરવું પડે, આ હ્યુમન મટીરિયલ Gene Therapy છે એનું પરમિશન લેવી પડે. અને ખૂબ જ સારી વસ્તુ છે કે સરકારશ્રીએ, કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર, તેમણે કસ્ટમ્સ, જીએસટી અને બીજા જે ડ્યુટીઝ હોય એ માફ કરી છે, એટલે આ બધાની પરમિશન્સ લેવી પડે અને એનું પેપર કરવામાં આવ્યું હતું. ઇન્જેક્શન આપ્યા બાદ બાળક તંદુરસ્ત છે, સ્વસ્થ છે અને અત્યારે ઘરે ગયા છે અને એ અત્યારે ટેકાથી બેસી શકે છે અને એનું આપણે સઘન મોનિટરિંગ કરતા રહીશું અને લગભગ ત્રણ મહિનાની આસપાસ એનો પ્રોગ્રેસ કેટલો છે આપણને સરસ જાણવા મળશે. એટલે બાળક આવ્યું ત્યારે ત્રણ મહિનાનું હતું, હાથ પગ હલાવતું હતું પણ બહુ ઓછા હલાવતું હતું, શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી. પછી બે એક વખત એને શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી, હાથ પગ ઢીલા રહેતા હતા, પણ બીજી સપોર્ટ સારવારને સ્ટાન્ડર્ડ ઓફ કેરથી બાળકમાં થોડો સુધારો હતો. હવે ઇન્ફ્યુઝન આપ્યા પછી બાળક સ્ટેબલ છે, એટલે અત્યારે ટેકાથી એ બેસી શકે છે અને એની જે દવાની ખૂબ જે સારામાં સારી અસર છે આપણે લગભગ ત્રણેક મહિનામાં જોવા મળશે, એટલે એનો શું પ્રોગ્રેસ છે આપણને જાણવા મળશે. આ ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. લગભગ ચાલીસે એક વ્યક્તિ એસએમએનું કેરિયર છે, જે ખૂબ જ હાઈ રેટ છે. એટલે આપણે સમાજમાં જે રીતે કુંડળી મેળવીએ છીએ લગ્ન પહેલાં, એ રીતે એસએમએનું કેરિયર ટેસ્ટિંગ કરવું જ જોઈએ. અને જો આવા બે કેરિયર ભેગા થાય, એટલે એક પુરુષ છે અને એક સ્ત્રી છે, જે બંને કેરિયર છે, તો આ ઓટોઝોમલ રિસેસિવ ડિસીઝ હોવાથી એને પચીસ ટકા ચાન્સ છે કે નેક્સ્ટ બાળકને જે પ્રેગ્નન્સી રહે એને એસએમએ રોગ થઈ શકે.
એટલે પહેલું તો છે કેરિયર ટેસ્ટિંગ થઈ શકે અને એવોઇડ કરવું જોઈએ. બીજું જે છે કે કદાચ શક્યતા હોય તો ગર્ભ હોય એ દરમિયાન ત્રીજા કે ચોથા મહિને એનું ગર્ભનું જીનેટિક ટેસ્ટિંગ થઈ શકે છે અને આપણે જાણી શકીએ છીએ. અને ત્રીજું, જ્યારે હાઈ રિસ્ક બેબીઝ હોય તો એનું જન્મફેરી સ્ક્રીનિંગ અને જન્મ પછીનું જીનેટિક ટેસ્ટિંગથી પણ આનું કન્ફર્મ ડાયગ્નોસ થઈ શકે છે. નવદંપતીએ જે પોતપોતાના એસએમએનું જીનેટિક ટેસ્ટિંગ કરાવવું જોઈએ અને જે પ્રમાણે જન્મ કુંડળી મેળવે છે એ પ્રમાણે હવે જીનેટિક કુંડળી મેળવવાનું થશે અને એ બહુ યોગ્ય વસ્તુ છે, જેથી આવા રોગ અટકાવી શકાય અને એનું જીનેટિક પ્લાનિંગ પણ થઈ શકે. એટલે ગુજરાતની જે ખમીરવંતી પ્રજા છે એમણે કોમ્યુનિટીમાં બધા નાના મોટા બધા લોકોએ ભેગા થઈ અને સો રૂપિયાથી મળીને જે પણ થઈ શકે બધી બધાએ મદદ કરી અને ભેગા કર્યા છે. ફેમિલીએ, કોમ્યુનિટીએ, કંપનીઝે અલગ અલગ ભેગા થઈને અને સાથે સાથે સરકાર શ્રી ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારે પણ જ્યાં ડ્યુટીઝ, ઇમ્પોર્ટ, કસ્ટમ્સ વગેરે માફી આપીને લગભગ છથી સાત કરોડ રૂપિયાની માફી સરકારશ્રીએ પણ આપેલી છે. એટલે આ ઇન્જેક્શનની કિંમત લગભગ સોળ કરોડની આસપાસ છે અને આ બહુ જ મોટી કિંમત છે. એ ગુજરાતની ખમીરવંતી પ્રજાએ બધાની મહેનતથી ક્રાઉડ ફંડિંગ અને એકબીજાને ફાળા આપી અને પચાસ રૂપિયાથી માંડીને પચાસ લાખ સુધીને અલગ અલગ સપોર્ટ, સહાય વ્યક્તિઓએ, કંપનીઓએ ને બધા કરેલી છે. જે દવા કંપની બધા છે એમણે પણ આમાં રાહત આપી છે. એટલે હું સમજુ છું એ પ્રમાણે ફેમિલી લગભગ આઠથી દસ કરોડ રૂપિયા ભેગા કરેલા છે ઓવર એક વર્ષ. સાથે સાથે બીજી અલગ અલગ કંપનીને જે પેરેન્ટ કંપનીએ પણ એમાં રાહત આપી છે અને બીજા લગભગ છથી સાત કરોડની જે માફી છે ટેક્સ, ઇમ્પોર્ટ, કસ્ટમ્સ વગેરેમાં, એમાં કેન્દ્ર સરકારને ગુજરાત સરકારે પણ માફી આપી છે. લગભગ કુલ સોળ કરોડનું ઇન્જેક્શન અને બીજા છથી સાત કરોડનું ડ્યુટીઝ, એમ કે લગભગ બાવીસ ત્રીસ કરોડનું જે થાય એ પેરેન્ટ્સ લગભગ આઠથી દસ કરોડ રૂપિયા એક વર્ષમાં ભેગા કરેલા છે. એકવાર આ કન્ફર્મ થાય કે પૈસા કલેક્ટ થઈ ગયા છે તો બાળકના સ્પેસિફિક ટેસ્ટ કરવામાં આવે છે કે એને કોઈ બીજી સાઈડ અસર નહીં થાય અને એનામાં કોઈ એવી નાઇન વેક્ટર કે એવી તકલીફ નથી. તો એ કર્યા, એનું કન્ફર્મેશન કર્યા પછી કંપની સાથે કન્ફર્મ કરવામાં આવે છે, એનું બધું પેપર વર્ક કરવામાં આવે છે, કસ્ટમ્સને અને કેરિયર્સ બધાને ઇન્ફોર્મ કરવામાં આવે છે, કારણ કે આ જેનેટિક મટીરિયલ છે. આ જેનેટિક મટીરિયલ સારામાં સારી કન્ડિશનમાં જ્યાં બન્યું, એટલે કે ફેક્ટરીથી માંડીને જ્યાં આપણ છે ત્યાં સુધી સંપૂર્ણ સ્વસ્થ કન્ડિશન પહોંચે એના માટે એને કોલ્ડ ચેઇન મેન્ટેન કરીને લાવવામાં આવે છે. એટલે અમેરિકાથી ફેક્ટરીથી લગભગ માઇનસ સેવન્ટી ડિગ્રીઝ, માઇનસ સિત્તેર ડિગ્રીમાં આ નીકળ્યું અને કોન્સ્ટન્ટ ફ્લાઇટમાં એ જ રીતે આવ્યું. ત્યાંથી દિલ્હી આવ્યું. દિલ્હી બધું કસ્ટમ્સ બધું ક્લિયર કર્યા પછી ફ્લાઇટમાં અમદાવાદ આવ્યા પછી આપણી હોસ્પિટલ આવ્યું અને ત્યાં માઇનસ સેવન્ટી ડિગ્રીઝ પર સ્ટોર કરવામાં આવ્યું અને પછી ચોવીસ કલાકની અંદર ઇન્જેક્શન આપવાનું હતું, એટલે એને સાદા ફ્રીજમાં રાખી અને રૂમ ટેમ્પરેચર પર આવી જાય પછી તેનું ઇન્ફ્યુઝન આપવામાં આવ્યું હતું.
તો તમને પણ અમારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરજો અને શેર અવશ્ય કરજો. જલ્દી મળીશું એક નવી જાણકારીની સાથે.